તાપી જિલ્લાના ડોલવણ તાલુકાના ગામોમાં નલ સે જલ યોજનામાં મોટા પાયે ભ્રષ્ટાચાર થયા હોવાના આક્ષેપો. સરકાર કરોડો રૂપિયા ખર્ચે છે પીવાના પાણીની સુવિધા માટે, છતાં હજુ લોકોના ઘર સુધી પીવાના પાણીની સુવિધા પહોંચી નથી. ડોલવણ તાલુકાના કણધા ગામમાં નલ સે જલ યોજના હેઠળ પાણીની ટાંકી અને સમતો બનાવવામાં આવ્યા, પણ હજુ સુધી ગામમાં પીવાનું પાણી આવ્યું જ નથી. કણધા ગામમાં આશરે 1500 જેટલી વસ્તી આવેલી છે. આ ગામમાં 5 ફળિયાઓનો સમાવેશ થાય છે. કણધા ગામમાં આવેલા ગાગર ફળિયામાં તો નલ સે જલ યોજના હેઠળ નળના કનેક્શનો તો આપવામાં જ આવ્યા નથી. પાણીની ટાંકી અને સમતો બન્યા, પણ ત્યાં સુધી તો લોકોના ઘરની બહારથી પીવાના પાણીના નળો તૂટીને ગાયબ થઈ ગયા હતા. આપ દ્રશ્યોમાં જોઈ શકો છો કે પાણી માટે લોકો દૂર દૂરથી ભરીને લાવીને ઘરની બહાર ટબમાં, સિન્ટેક્સની ટાંકીમાં અને પીપળામાં અને ડોલોમાં પાણી ભરીને રાખે છે, જેથી કરીને આખો દિવસ પાણીનો ઉપયોગ કરી શકે. પાણીની સમસ્યા માટે કણધા ગામની મહિલાઓ શું કહે છે, આવો સાંભળીએ તેમની સમસ્યાઓ.
અમારા કણધા ગામમાં પાણીની તકલીફ છે. કણધા ખાગરફળિયામાં નળની કોઈ સુવિધા આવી નથી. વર્ષોથી કોઈ પાણીની બધી આટલી બધી તકલીફ તો પણ કોઈ ધ્યાન નથી રાખતું.
પાણીના માટલા પણ ખાલી દેખાય, નળ પણ ખાલી દેખાય. કોઈ જગ્યાએ બોરિંગની પણ સુવિધા નથી.
અમે પાણી ભરવા દૂર દૂર જઈએ, તેથી હેડપંપ પર કે
એકબીજાને
નળ પર નળ આવ્યું નથી એટલે કે હેડપંપ પર ફરીએ.
પરથી પાણી ભરીને અમે પીવાનું પાણી પણ બહુ તકલીફ, જાનવરને હો ના માણસોને હો કપડાં ધોવા પીવા માટે પણ વધારે તકલીફ.
અમારું ફળિયું બારી ફળિયું અને કણધા ગામ, અમારે પાણીની બહુ તકલીફ, પીવાનું ફાફા.
કેટલા સમસ્યા?
અમારે 3-4 વર્ષ થઈ ગયું પાઇપલાઇન કરી, પણ પાણી જ નહીં આપે.
તમે પાણી પીવાનું ક્યાંથી લાવો?
જ્યાંથી ત્યાંથી વળી જેને તેને ત્યાંથી માંગીને લાવીએ.
કેટલા સમય પાણી ચાલે તમારે?
અમારે તો હોળી સુધી જ ચાલે.
પીવાનું પાણી ક્યાંથી ભરો?
દૂરથી લાવવા પડે, કુવાએથી ને એવું.
શેમાં સંગ્રહ તમે?
એ ડોલમાં ને એવું.
એટલે તમારે ત્યાં નળ આવ્યા?
નળ આવ્યા પણ પાણી જ નહીં આવે તો પછી શું કરે?
અમે કણધામાં ગૌચરપડામાં રહે છે ને અમારે ઘરની બાજુમાં જ મોટી ટાંકી છે. અમને પાણી મળતું નથી. અમારા પાણીની તંગી ઘણી છે. એમાં ઢોર, કપડાં ધોવાનું બધી જ તકલીફ છે. એટલે બાજુમાં આજુબાજુમાં પાણી જાય ને અમારા આંગણામાં જ ટાંકી, તો પછી અમને પાણી નહીં મળે તો પછી અમને દુઃખ લાગે.
2-3 કિલોમીટર અમે જઈએ ટાંકી લઈને ટેમ્પામાં. અમારે 10 10 બધા ઢોર કેમાં અમે પાણી પાવીએ? આટલી સતી ટાંકી છે તો પછી અમને જરૂર છે, પાણી આવતું છે ને તો પછી અમે પાણી અહીંયાથી જવાનું બંધ કરી દઈશ.
લીમડી ચોક ફળિયું, કણધા ગામ. પાણીની શું સમસ્યા છે?
પાણીની તો બહુ તકલીફ પડી અહીંયા. નળ ગોઠાયેલા પણ પાણી નથી આવતું તો શું કરીએ?
કેટલા વખત થઈ ગયા?
નળ ગોઠાવેલા બહુ સમય થઈ ગયા પણ પાણી નથી આવતું.
તો તમે પાણી ક્યાંથી લાવો?
આ બહુ દૂરથી લાવીએ વળી, આ તે બાજુ બીજા ફળિયામાંથી. તે અઠવાડિયામાં એકાદ વાર હાથ આવે.
અઠવાડિયામાં એક જ દિવસ પાણી આવે? તો પાણી કેવી રીતે ભરો પછી?
આ નળી ગોઠાવી લીધે એનાથી લઈ આવીએ પાણી. તે થોડું ખાણ આવે 5-10 મિનિટ.
પછી પાણી જ નહીં આવે?
નહીં આવે ને રે ત્યારે ને.
તો કેવી રીતે ચલાવો?
ચલાવીએ વળી, હવે શું કરીએ, પાણી વગરનું રહીએ.
અમારા ગામમાં ટાંકી તો છે, નળ પણ છે, પણ અમને પાણી નથી મળતું. કેમ કે અમુક જગ્યાએ કામ કરતાં કરતાં એ લોકોએ પાઇપે તોડી કાઢ્યા છે. અમને ઢોર માટે, પછી નાહવા માટે અને પીવાનું પાણી લાવવા માટે અમારે બીજા પાસે માંગવા જવું પડે છે. ટાંકી છે તેમ છતાં બીજા ગામમાં પાણી જાય છે પણ અમને પાણી નથી મળતું. તો અમને પાણીની ઘણી સમસ્યા છે. તો અમારે પાણીની સમસ્યા જે છે એ દૂર થાય એ માટે ખાસ અમારી વિનંતી છે. કેમ કે ઢોર માટે અમને ખાસ 3-4 મહિનાથી અમે બહુ જ તકલીફમાં છીએ પાણી વગર, અને અમારી સમસ્યા દૂર કરવા માટે અમને અમારી સર્વ ગામની, અમારા ફળિયાની વિનંતી છે.
તમારા ઘરના બારણામાં નળો આવ્યા છે?
હા, છે.
છે ને.
નળમાં પાણી નથી આવતું?
હા, નળમાં પાણી નથી આવતું. આંગણામાં નળ તો છે પણ પાણી નથી, ને આંગણામાંથી બીજા ગામમાં પાણી જાય છે. તો અમારે શું કરવાનું?
શું કરવાનું?
તમારા મનની વાત maa_news_live ઉપર સાંજે 5:30 કલાકે લાઈવ દરમિયાન વાત કરવા 97252 06125 ઉપર કોલ કરવો.